Vadodara વાસીઓનો પીછો નથી છોડતી મુશ્કેલીઓ. વિશ્વામિત્રીના પાણી ઓસર્યા, રીક્ષા ભાડા વધી ગયા. સિટી બસ સેવા હજુ દસ દિવસ રહેશે બંધ. વિશ્વામિત્રીના પૂરના કારણે વડોદરાની હાલત ખરાબ થઈ ગઈ હતી. લોકોને ચાર દિવસ સુધી પૂરના પાણીમાં ફસાઈને રહેવું પડ્યું હતું. જો કે તે પૂરના પ્રકોપની અસર વડોદરાની સિટી બસ સેવા પર પણ પડી છે. આજે પણ Vadodara શહેરમાં સિટી બસ સેવા બંધ છે, કારણ કે સોથી વધુ બસો પૂરના પાણીમાં ડૂબી જવાથી બંધ હાલતમાં પડી છે, જેને રિપેર થતા અને ફરી વડોદરામાં દોડતી કરવામાં દસ દિવસ જેટલો સમય લાગશે.
અ, વડોદરામાં જે પૂર આવ્યું એના હિસાબે સિટી બસ પણ અસરગ્રસ્ત થઈ છે. સિટી બસની સો બસ જેટલી બસો જનમહેલમાં જે પાર્ક કરી હતી એ વોટર ડેમેજ થઈ છે અને જનમહેલ પણ જ્યાંથી ઓપરેશન ચાલુ છે ત્યાંથી પણ બેઝમેન્ટમાં પાણી ભરાવાથી અને લાઇટ નહીં હોવાથી સિટી બસ સેવા હજી સુધી ચાલુ થઈ શકી નથી. સાથોસાથ અમારા જે ટિકિટ મશીનો હોય, અમારી જે સ્ટેશનરી હોય એ પણ ડૂબી જવાથી ખરાબ થઈ હોવાથી અને લાઇટ, મેઇન તો લાઇટ નહીં હોવાથી જનમહેલમાં ઓપરેશન ચાલુ થઈ શક્યું નથી. જો લાઇટ આવી જાય આજે કે કાલે તો સો ચાલીસ પચાસ બસો જે અમારી બહાર હતી એ અમે પચાસ પચાસ બસ ચાલુ કરી શકાય તેમ છે.
બસોની હાલત તમે ખુદ જોઈ લો. જીપની મદદથી સર્વિસ સ્ટેશન પર પહોંચાડવામાં આવી રહી છે. ક્યાંક ધક્કા મારીને બસોને રિપેર કરવા માટે ખસેડવામાં આવી રહી છે, તો બસોની અંદર અને સીટો પર માટી અને કીચડ જામી ગયા છે. તેવામાં બસોને રિપેર થવામાં અને દોડતી કરવામાં સમય લાગશે. બીજી તરફ બસ સેવા બંધ થતાં શહેરીજનોની મુશ્કેલીઓ વધી ગઈ છે, કારણ કે રીક્ષા ભાડા ડબલ થઈ રહ્યા છે. રીક્ષા ચાલકો ગરજના ભાવ વસૂલી રહ્યા છે. આવું અમે નહીં, ખુદ લોકો કહે છે, તે પણ સાંભળો.
હવે મુશ્કેલી એવી ઊભી થઈ છે કે રિક્ષાવાળા ચાલીસ રૂપિયા લે, ત્રીસ લે, એટલે બહુ મુશ્કેલી પડી છે. વરસાદમાં અમે બધા ફસેલા માણસો છે અને હવે કોઈ પરિસ્થિતિ થાળે પડે તો બસો ચાલુ થાય. હા, બસો બંધ છે એના કારણે મુશ્કેલી પડે ને.
અને અત્યારે જવું છે છાણી. હવે છાણી આવવા માટે બસો બંધ છે. હવે બસો ક્યારે અઠવાડિયા પછી ચાલુ થશે એવું કહે છે. હવે રિક્ષાવાળા કે રિક્ષાવાળા ભાવ વધારે લે છે, રિક્ષાનો રસ વધારે છે. હવે અમારા પાસે પૈસા લિમિટેડ પૈસા છે, એટીએમ બંધ છે બધા. હવે એટીએમ પૈસા પણ ઉપાડી શકતા નથી. હવે પૈસા છે, બધું છે, પણ તકલીફ કેટલી અમારે. બસો બંધ છે, એટીએમ બંધ છે અને રિક્ષાવાળા રિક્ષાવાળા ભાવ વધારે લે છે. જઈને પાછા આવવાનું, પછી સાંજે પાછા જવાનું છે અમારે અમદાવાદ.
સિટી બસોમાં પૂરના પાણી ભરાઈ જવાથી અંદાજિત એક કરોડ આસપાસનું નુકસાન થયું છે. જો કે નુકસાનીની ભરપાઈ તો ગમે ત્યારે થઈ શકે, પરંતુ આમ જનતાની મુશ્કેલીઓનું સમાધાન ક્યારે થાય છે અને ક્યારે સિટી બસ સેવા ફરી ધમધમતી થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.